નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બે તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસ ને બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરુની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરુના બજાર ભાવ કેવા છે. જીરુની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના જીરુના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જીરુનો ભાવ છેતાલીસો ને સિત્તેર રૂપિયા છે. ક્વોલિટી વિશે વાત કરીએ ને તો થોડુંક કસ્તરવાળું હોય, બાકી આમ ખિસકોલી કલરનું છે જીરું. છેતાલીસો સત્તર રૂપિયા આજકા ભાવ જીરું કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ જીરુનો ભાવ સુડતાલીસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીનું જીરું છે. સુડતાલીસો ત્રીસ રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ જીરા કા. આ જીરુનો ભાવ સુડતાલીસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીનું જીરું છે. સુડતાલીસો દસ રૂપિયા આજકા ભાવ જીરું કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ જીરુનો ભાવ છેતાલીસો ને ચાલીસ રૂપિયા થયો છે. ક્વોલિટી વિશે વાત કરીએ ને તો એ વન સુપર ક્વોલિટીનું જીરું છે. સુપર ખિસકોલી કલરવાળું છે. છેતાલીસો ચાલીસ રૂપિયા આજકા ભાવ જીરુના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.